નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. આજે એક એવા પુસ્તકની વાત કરવી છે જે તમને જીવનમાં ઉપયોગી નીવડે અને આચાર તરફ લઈ જાય. ખાલી વિચારનું બીજ નહીં રોપે પણ આચાર તરફ તમને ધક્કો મારે એવું આ પુસ્તક છે ને પુસ્તકનું નામ છે ચપટીક અજવાળું. અંધારાને દૂર કરતા અમૂલ્ય પુસ્તકો અને ટેડ ટોક્સ. આ પુસ્તકની કેટલીક ખાસિયતો છે. એના લેખક છે VishalBhadani, જેને આપણે બહુ સારી રીતે ઓળખીએ છીએ. લોકભારતી યુનિવર્સિટીના ઉપકુલપતિ તો છે જ, પણ એમણે ઘણા બધા પુસ્તકો આપણને આપ્યા છે. લેખક છે, વક્તા છે. એમનું વધામણા નામનું એઆઈ પરનું પુસ્તક બહુ પ્રસિદ્ધિ મેળવી ગયું હતું. અને એમનો મુખ્ય જે શોખ રહ્યો છે એ અંગ્રેજીમાંથી ગુજરાતીમાં સારી વસ્તુઓને લાવવી અને ગુજરાતીમાંથી સારી વસ્તુઓને અંગ્રેજીમાં મૂકવી. એવા એમને ઘણા પ્રકલ્પો પાર પાડેલા છે. પણ આ ચપટીક અજવાળું હમણાં જ પ્રકાશિત થયું છે અને એમાં એમણે બે ભાગમાં આખું પુસ્તક આપ્યું છે. પહેલા ભાગમાં એમણે જે વાંચેલા અને સ્પર્શી ગયેલા પુસ્તકો અને જીવનમાં અંધારું હોય તો અજવાળું પાથરે એવા પુસ્તકોનું નવનીત છે. અને છેલ્લે એમણે આખા પુસ્તકનો સાર ત્રણ ત્રિપદીમાં આપવાનો પ્રયત્ન કર્યો છે. અને બીજા ભાગમાં ટેડ ટોક આપણે જાણીએ છીએ કે જેમાં 15-20 મિનિટમાં તમારી વાતને મૂકી દેવાની હોય છે અને વિશ્વના અનેક લોકો એમાં ત્યાં વાત કરવા આવે છે અને બહુ મજાની વાતો હોય છે. એવા કેટલાક વક્તાઓનું એમણે સરસ મજાનું સંકલન કર્યું છે. એટલે બે પ્રકારે આપણને આમાં નવનીત મળી રહ્યું છે, સારા પુસ્તકો અને સારી વાણી. આ બંનેનું નવનીત એમણે આ પુસ્તકમાં મૂક્યું છે અને બહુ મજાનું પુસ્તક છે ને આજે આ પુસ્તક વિશે વાત કરવી છે. વિશાલભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
બહુ સરસ પુસ્તક છે, એનું ટાઇટલ પણ બહુ સરસ છે, એનું બેક પેજ પણ તમે બહુ સરસ મૂક્યું છે. પણ મને પહેલો પ્રશ્ન એ પૂછવો છે કે એક તો આવું શીર્ષક કેમ સૂઝ્યું ને આવું પુસ્તક શા માટે કર્યું?
જી.
Okay, thank you. પહેલા તો આપે પુસ્તક વિશે જે સરસ વાત કરી અને દર્શકો સુધી એની એક સરસ માહિતી પહોંચાડી. મૂળ તો મારો, આપ જાણો છો કે અંગ્રેજીનો અધ્યાપક છું, એટલે વાંચવાનું અંગ્રેજી સ્વાભાવિક રીતે વધુ થાય. પછી મિત્રોને મળીએ અને વાત કરીએ કે આ પુસ્તક બહુ સરસ છે, એટલે પહેલો જ પ્રશ્ન આવે કે ગુજરાતીમાં છે? એટલે આપણે કહીએ ગુજરાતીમાં નથી, એટલે ત્યાં વાત અટકી જાય.
<laughs> જી જી,
પછી મને એમ થયા કરતું હતું કે આ તો બરાબર ના કહેવાય, કોઈ ભાષા ન આવડતી હોય એના લીધે થઈને માણસે જ્ઞાનથી વંચિત રહે તો કેવું?
બરાબર.
એટલે આપણે વાંચતા હોય ને ડાયરીમાં મુદ્દા ટપકાવતા હોય એવું કરતો હોઉં, તો પછી એને મેં વધારે સિરિયસલી કરવાનું શરૂ કર્યું કે મને જે ગમે છે એનો ગુલાલ કરવો હોય મારે, તો મારે આ બધા અંગ્રેજી પુસ્તકો કે અંગ્રેજી વ્યાખ્યાનો છે જે આપણા નોલેજના સોર્સ છે એને મિત્રો સાથે વહેંચીએ, અને એમ આની શરૂઆત થયેલી.
જી,
પહેલા મેં આના દસેક પુસ્તકોના ઓડિયો કરેલા
બરાબર.
અને એમાં પણ ખાસા બધા મિત્રોનો પ્રતિભાવ આવેલો. ઘણા બધા વડીલો જે સવારમાં મોર્નિંગ વોક કરવા જાય, એક્સરસાઇઝ કરવા જાય, બ્લુટૂથ સ્પીકરમાં બધા સાથે મળીને સાંભળે, મુંબઈના કોઈ ગાર્ડનમાં, એવા બધા સરસ મને ફોન પણ આવ્યા એમાં.
ક્યા બાત.
એટલે એવી રીતે આની એક સરસ શરૂઆત થઈ. અને ચપટીક અજવાળું એટલા માટે કે આમ એવી વાત છે કે આમ આ બહુ મોટું કઈ કામ કર્યું છે અને આપણે તો આગીઓ બનીને જરાક આમ અજવાળું થાય તોય ઘણું છે એમ.
જી જી જી
ટાગોરની કોડિયું બનીને હું ઝળહળું, એ વિચાર સતત મનમાં ચાલ્યા કરે છે, એટલે ચપટીક અજવાળું એમ.
જી જી, ક્યા બાત હે. ના, બહુ સરસ રીતે વાતને તમે મૂકી છે અને બે ત્રણ પાનામાં જ વાત આખું પુસ્તકનો સાર તમે ત્રણેક પાનામાં મૂકી દો અને છેલ્લે ત્રિપદી. મને હા, હું પેલા ભૂલી જાવ પેલા મને પૂછવું છે કે આ ત્રિપદીનો આઈડિયા કેવી રીતે આવ્યો? મોરારી બાપુ ત્રિપદીના બહુ અતિ ચાહક છે ને સત્ય પ્રેમ કરુણાથી માંડી એની કથાઓમાં આવું બહુ આવતું હોય છે, પ્રવચનોમાં પણ હોય છે. તમને આ કેમ થયું કે આ ત્રણ ત્રણ વાક્યોમાં જ આ વાતને મૂકી શકાય?
એક છે ને રાઇટર છે જેનું નામ છે ફિલિપ ક્રોસ્બી.
ઓકે,
આ ફિલિપ ક્રોસ્બી એક સંશોધન કર્યું કે તમે કોઈ પણ વસ્તુ વાંચો કે સાંભળો ને તો અને અમુક કલાક પછી જ્યારે તમને પૂછવામાં આવે કે વ્યાખ્યાન શેના વિશે હતું, તો તમે મેક્સિમમ ત્રણ જ બાબતો કહી શકો.
ક્યા બાત હે, વાહ,
એટલે ફિલિપ ક્રોસ્બીના સંશોધનના આધારે મેં એવું નક્કી કર્યું કે છેલ્લે જમ્યા પછી થોડો મુખવાસ આપવો હોય અને શિક્ષક તરીકે મારા મનમાં ચાલતું હતું કે પાઠ પૂરો થાય એટલે રિવિઝન કરાવીએ, એમ ત્રણ મુદ્દામાં આખી વાતને કોમ્પેક્ટ કરી શકાય કે કેમ, એવી રીતે આ ત્રિપદી આવી છે.
બહુ બહુ સરસ. ના, એટલે બહુ સારો પ્રયોગ છે આ. અને તમે આમાં કેટલી વેરાયટી આપી છે કે ભાઈ બાળકની કેળવણીનો સવાલ છે, સ્કૂલ છે એ તમારી સર્જકતાને મારી નાખે છે, કે પછી મા બાપે પેરેન્ટિંગ કેમ કરવું જોઈએ, તમારા ઉપર કોનો પ્રભાવ કેવો રહે છે, તમે કોનાથી નારાજ થાવ છો, તમારા ઉપર કયા વિચારો સવાર થઈ જાય છે, આવા કેટલાય વિષયોને તમે આવરી લીધા છે. લગભગ 20 પુસ્તકો તમે એમાં લીધા છે અને એમાં બહુ મજાના છે. The practice of groundness, the courage to be dislike, the art of non conformity, આવા કેટલાય પુસ્તકોનો તમે સાર એમાં આપ્યો છે.
Dislike.
આ બધી પસંદગી કરવી બહુ મુશ્કેલ હશે, કારણ કે તમારું વાંચન આટલું છે અને એમાંથી આવા મુદ્દાઓ તારવવા અથવા તો આવા પુસ્તકોનો સાર આપવો એ કઈ રીતે તમે શક્ય બનાવ્યું?
એક તો હું વિદ્યાર્થીઓ સાથે સતત કામ કરું છું, પછી આ બધા વક્તવ્યો દરમિયાન વાલીઓ સાથે કામ થાય છે, એટલે એક દ્રષ્ટિ એવી બનતી જાય છે કે સમાજમાં ક્યાં ક્યાં ગેપ છે.
જી.
વ્યક્તિએ કામ કરવું છે, ઈચ્છા છે, છતાં નથી કરી શકતા, તો એવું એમાં શું છે જેને નડે છે? તો એક બીજા સરસ વોરન બફેટના ફ્રેન્ડ છે, એનું નામ છે ચાર્લ્સ મુંગર.
ઓકે.
એને એક અદ્ભુત વાત કરી. એને એમ કીધું કે અન્ય લોકોએ શોધેલી વાતોને આપણે માસ્ટર કરી શકીએ ને તોય ઘણું છે, નવું કરવાની જરૂર નથી.
<laughs> જી જી જી.
એટલે મને એમ લાગે છે કે વ્યક્તિગત જીવનમાં જે ઉન્નતિ કરવી છે, વિકાસ કરવો છે, એમાં જે ગેપ છે ને એ અત્યારે દેખાય છે, અને એ ગેપને ફિલ કરવા માટે આ બધા સંશોધનોના આધારે જે પુસ્તકો લખાયા છે એને આપણે બુક રિવ્યુ વાંચીએ, ક્યાંક કોઈના વિશે વ્યાખ્યાન સાંભળીએ તો આપણે ચલો આ પુસ્તક સરસ છે. એમ ઘણા લોકોએ પસંદ કરેલા પુસ્તકો રિવ્યુના આધારે પછી હું પસંદ કરતો હોઉં છું.
ક્યા બાત હે! ના, આ બહુ મજાની વાત છે. માની લો કે આ આપણા જીવનના ખેવૈયા કોણ છે, મને સીધું સ્પર્શે છે એટલે કે મેં 35 વર્ષ નોકરી કરી છે.
જી
અને એમાં જે વાક્ય તમે મૂક્યું છે કે your salary is the bribe they give you to forget your dreams, એટલે કે તમારા સપનાઓ ભૂલી જવા માટેની આ તો લાંચ છે. મને વિશાલભાઈ એ સમજાવો, તમે પણ એક પ્રકારે તો નોકરી કરો છો, ભલે પણ ગમતી નોકરી કરો છો એ જુદી વાત છે, પણ આ વસ્તુ મને લાગે છે દરેકના જીવનમાં બહુ એકદમ વાસ્તવિક સત્ય છે, નરું સત્ય છે કે માણસ પોતાની નોકરીથી ખુશ નથી હોતો ને સપના જીવતો નથી અને પછી ભૂલી જાય છે.
જી જી.
આ બહુ સરસ પ્રકરણ છે, થોડી એના વિશે વાત કરો. જી.
હા, તો મૂળ વાત એવી છે કે આપણે અત્યારે દુનિયાને જોયા કરીએ છીએ તો કેટલા બધા દેશોમાં 5 ડેઝ વીક કરી દીધું છે.
આવું કેમ થાય છે? કારણ કે ધીમે ધીમે બધાને સમજાયું છે કે આખરે જીવન જરૂરી વસ્તુ બહુ ઓછી છે. આપણે બહુ ઓછી વસ્તુઓ માટે જીવનનો બહુ મોટો સમય આપીએ છીએ, તો એને કંઈક જુદી રીતે કોરિયોગ્રાફ કરી શકાય કે કેમ?
બરાબર.
સવાલ આપણે બધા જાણીએ છીએ કે બધા નોકરી છોડીને પોતાને ગમતા કામ કરી શકવાના નથી, પણ જો થોડાક હિંમત કરવાના હોય તો એને ટેકો મળી રહે એવું આ પુસ્તક છે.
જી.
એ અપવાદોની ઉજવણી છે કે કોઈ આવું કરે તો ચલો કઈ વાંધો નહીં, તું કર તમ તારે, આપણે બધા જો આ એટલા લોકોએ કર્યું છે એમ.
વાહ વાહ, ક્યા બાત.
પણ આવો કોઈ ચીટકો ભરનારે જોઈએ ને કૌશિકભાઈ,
જી જી જી. હા, એકદમ એકદમ બહુ સાચી વાત. હા
કે હવે તમે જે આ 9 to 5 tiffin લઈને રોજથી નીકળીને જાઓ છો, મને અત્યારે કાફકા યાદ આવે છે. કાફકાનું પુસ્તક મેટામોર્ફોસિસ
જી, બહુ જાણીતું છે.
બહુ જાણીતું ને એમાં એક માણસ સવારે ઉઠીને કીડો થઈ જાય છે, વંદો થઈ જાય છે. તો એ વંદો એ રૂટીને એને બનાવી દીધો છે.
બરાબર બરાબર.
વાસ્તવિક રીતે બનતો નથી, પણ તો શું આપણા જીવનમાં આવું કઈ આવ્યું છે કે કેમ એ જોયા કરવું પડે?
<laughs> બહુ સાચી વાત. પછી આ ટેડ ટોકમાં તમે આ જે મને બહુ ગમતો વિષય એ છે કે સ્કૂલ છે એ તમારી સર્જકતાને મારી નાખે છે, અને એમાં બહુ સરસ તમે દાખલો આપ્યો છે લેખકના ઓલામાં, એટલે પ્રવચનમાંથી, કે ભાઈ તમે બાળકોને કેટલું જૂઠ રોજ પીરસો છો, અને 18 વર્ષનું થાય છે ત્યાં સુધીમાં તો 11,051 કે સમથિંગ એટલા જૂઠ તો એમાં તમે આરોપી દીધા છે. આ વાતને થોડી સરખી સમજાવો, કારણ કે આ પણ એક બહુ આજનો બહુ મોટો પ્રશ્ન છે કે બાળકોને કઈ રીતે એનું પાલન પોષણ અથવા તો ઉછેર કઈ રીતે કરવો જોઈએ.
હા, એટલે એમાં એવું છે કે સર can રોબિન્સનનું આ ટેડ ટોક છે અને ટેડ ટોકની હિસ્ટ્રીમાં સૌથી વધુ જોવાયેલું આ છે, એટલે પણ એનું એક મહત્વ છે.
ક્યાં વાત. જી જી જી.
2022માં એને વિદાય લીધી, પણ શિક્ષણના એના પ્રદાન માટે એને ઇંગ્લેન્ડમાં સરનો ખિતાબ મળ્યો છે.
બરાબર.
અને બહુ જ સરસ એકદમ. એટલે એમાં એ વાત એ મૂકે છે કે આપણે ધીમે ધીમે બાળકોને જેમ મોટા થતા જાય ને એમ એમ આપણે પગના ઉપરના ભાગની કેળવણી કરીએ છીએ.
<laughs>
એટલે તમે જો નાના બાળકો અભિનય ગીત કરે પણ બોર્ડના વિદ્યાર્થી અભિનય ગીત કરે નહીં.
જી જી જી.
હવે ખરેખર તો બંનેને જરૂર છે. બીજું એ છે કે આપણે બહુ ટોકીએ છીએ બાળકને, ના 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 ના, એટલે આપણા દેશમાં તો બહુ વધારે છે.
બહુ સાચી વાત. જી.
જો બહુ ટોક ટોક કરવામાં આવે ને એ બાળકની મૌલિક શક્તિ મરી જાય, સાહસ શક્તિ મરી જાય અને ડરપોક રહે. પછી આપણે એવી ઈચ્છા રાખીએ કે આપણા દેશમાં નોબેલ પ્રાઇઝ આવે તો કેવી રીતે આવે?
<laughs>
તો એ અર્થમાં આમાં બહુ સરસ એને કહ્યું છે કે સર્જનાત્મકતા માટે તો બાળકને વિષમ પરિસ્થિતિમાં મૂકવું જરૂરી છે, રમવા દેવું જરૂરી છે. આ બધા પાસાઓને એને સરસ સમજાવ્યા છે.
જી જી.
જ્યાં ફેક્ટરી મોડલ છે, ફેક્ટરી મોડલ છે શિક્ષણનું, કે એમાં ઉદ્યોગ માટે જે જરૂરી હોય એને સ્કૂલમાં વધુ મહત્વ મળે એટલે ઉદ્યોગ જગતમાં જો સાયન્સ ટેકનોલોજીની જરૂર હોય તો આપણે ત્યાં સમાજમાં સાયન્સ ટેકનોલોજીની સ્કૂલ હોય કે કોલેજ હોય એને વધારે મહત્વ મળે.
એક જી. બરાબર,
પછી કોમર્સ આવે અને આર્ટ્સ તો આવે જ નહીં.
બહુ સાચી વાત. બહુ બહુ સાચી વાત. અને સરસ, હમણાં જ મેં એક ઇન્ટરવ્યુ વિશાલભાઈ કરેલો, ભુજની પાસે જ પ્રયાસ ગુરુકુલમ સંસ્થા, મુક્તિબેન પટેલ અદ્ભુત કામ કરે છે કે કોઈ સિલેબસ નથી, બાળકોને મજા પડે ભણે અને કોઈ પરીક્ષા નહીં, કાંઈ નહીં, સમય નહીં, ડ્રેસ નહીં.
હા હા, મેં જોયું. જી
આવા પ્રયોગો છે ને સફળ રીતે ચાલી રહ્યો છે, ધીરે ધીરે વિકસિત થઈ રહ્યો છે. એક પુસ્તક છે the toxic charity. મને લાગે છે કે આજના સમયમાં થોડું આકરું પડે એવું આ પુસ્તક છે અને એનો જે તમે સાર મૂક્યો છે કે સાચા દિલથી કરેલી સેવા પણ ઝેરી હોઈ શકે છે.
જી.
આ વિશે થોડી વાત કરો. જી.
હા, મૂળ તો ઇંગ્લેન્ડમાં જે ચર્ચની ચેરિટી પ્રવૃત્તિ ચાલે છે એના આધારે આ પુસ્તક લખાયું છે. મને એક કૌશિકભાઈ બહુ લાગ્યા કરે છે કે વેસ્ટર્ન વર્લ્ડમાં એક ખાસ વસ્તુ શું છે કે એ લોકો જે કંઈ પણ કરતા હોય ને એને સતત તપાસ્યા કરે, આપણે બરોબર કરીએ છીએ, આપણે બરોબર કરીએ છીએ.
હા, બરાબર છે.
જો બરોબર ન હોય તો ગમે તેટલા વર્ષોથી કરતા હોય એ લોકો બદલી શકે ને બંધ પણ કરી શકે.
જી જી જી,
આપણે ત્યાં નથી. આપણે ઘણી વખત શું છે, પરંપરાથી ચાલ્યો હોય તો ખરાબ હોય તો આપણે પછી ચલાવીએ.
બરાબર.
તો આ પુસ્તક એમ કહે છે કે તમે કોઈને મદદ કરો છો અને એની જો એની ક્ષમતાને મારી નાખો છો તો તમે એની કુસેવા કરો છો. એટલે એમાં મેં રાજકોટનો દાખલો આપ્યો છે.
બહુ સારું.
એ પ્રકરણ જયારે પૂરું થાય છે ત્યારે, હા, તો એમાં કોઈ માણસ એને જમવાનું આપી દઈએ આપણે, જે અસક્ષમ છે, વૃદ્ધ છે, નિસહાય છે, બરોબર છે, પણ એકદમ હટ્ટાકટ્ટા પહેલવાનને જયારે મળી જાય છે ત્યારે એમાં તો પ્રમાદ વૃત્તિ વધે છે, આળસ વૃત્તિ વધે છે.
ઝૂંપડપટ્ટી વાળો, હા,
એ અર્થમાં છે કે સેવા સાચા દિલથી કરેલી હોય, એમાં કોઈનો ભાવ ખરાબ હોતો નથી, પણ એની અસરે પણ જોવી પડે એમ.
બરાબર. હા હા.
એટલે માછલી આપવાની નથી, પકડતા શીખવાડવાનું છે.
ના, પછી છેલ્લે તમે જે ત્રણ વાક્યો મૂક્યા છે કે માત્ર પવિત્ર ઉદ્દેશ હોવાથી કામ પૂરું થઈ જતું નથી, સાથોસાથ સેવાની પદ્ધતિ પણ વૈજ્ઞાનિક હોય તો આપણે જે સમરસ સમાજ કે સુરાજ્યનું સપનું સેવીએ છીએ એ ઝડપથી સાકાર થશે.
યસ.
બહુ બહુ મજાની વાત છે. આવા ઘણા બધા તમે સુખનું સરનામું છે કે માણસ સુખ તરફ કઈ રીતે, તમે એવા બે સુખના વાત કરીએ, સુખ તમે સર્જવું પડે છે, સુખ મળતું નથી, થોડી એના વિશે પણ વાત કરો. જી.
હા, એટલે એક હાર્વર્ડ મેડિકલ સ્કૂલમાં અભ્યાસ થયો, એને કે લોંગેસ્ટ સ્ટડી ઓન હેપીનેસ, 94 વર્ષનો અભ્યાસ છે.
બરાબર બરાબર.
724 કે 26 લોકોના આખા જીવનનો અભ્યાસ છે. એ એમ કે છે કે જેના સૌથી વધુ મિત્રો હોય જે સતત શીખ્યા કરતા હોય અને સંબંધોની ગુણવત્તા જેની સારી હોય, લાંબુ અને સ્વસ્થ જીવન જીવે છે, રાઈટ?
જીવી શકે છે.
બીજું એ છે કે ખાલી વિચારવાથી થતું નથી, એના પર એક્ટ કરવો પડે, કંઈક કરવું પડે. એમ આપણે બેઠા બેઠા આપણા સુભાષિતોમાં છે એ વાતો કે સિંહના મુખમાં કઈ મૃગલા આવી જતા નથી. એમ સુખ એ ખાલી કોન્સેપ્ટ નથી, એક વર્તનનું નામ છે.
વાહ,
તો એના ઉપર આખી વાત છે.
બહુ સરસ. ના, અને ભરોસો જ ભવ્યતા છે.
હા
First why and then trust, આ બહુ સિમોન સિનેકની વાત છે. અને મોરારી બાપુને પાછા યાદ કરીએ તો એ ઘણીવાર કહેતા હોય છે, કોની સાથે બેસવું આજે પ્રશ્ન છે, તો ભરોસો કેમ કરવો, થોડી એ પણ વાત કરો.
હા.
જી,
સાયમન સિનેક છે ને, એ અત્યારે જે બધા લોકોને હું સાંભળું છું એમાંનો મારા ટોપ 10માં એક છે આ વ્યક્તિ. અને ઘણી બધી મૌલિક વાતો સરસ કરે છે. એમાં એને બહુ સરસ વાત કરી કે મદદ આપવાથી ભરોસો ન થાય, મદદ માગવાથી થાય.
ક્યા બાત હૈ.
તમે જ્યારે કેમ કે મદદ માગો છો ત્યારે તમે એ વ્યક્તિ ઉપર પહેલા ભરોસો મૂકો છો કે આ મને આપશે.
બરાબર.
એટલે સાયમન સિનેક તો મોટાભાગે કોર્પોરેટ જગતમાં કામ કરે છે અને એ કંપનીઓમાં કર્મચારીઓ પરસ્પર વિશ્વાસ મૂકી શકે એના માટેની તાલીમો કરે છે. તો એમાંથી એને સરસ આ બધા નાના નાના મુદ્દા આપ્યા છે કે આખરે આખી દુનિયા ટકી છે કેમ? તો એ ભરોસાથી જ ટકી છે.
બહુ સાચી વાત, બહુ સાચી,
અને જે બાપુ સરસ સમજાવે છે ભરોસા, તો કેટલું સરસ સમજાવે છે. તો એ જ વાતના આમાં હવે સાયન્ટિફિક સ્ટડી એડ થાય છે.
બહુ સાચી વાત. હા, ના, મને લાગે છે ઝાંઝીબારની કથા હતી ત્યારે અરુણભાઈ દવે ભરોસા પર બહુ સરસ વાત કરી હતી.
હા હા, બરોબર, યસ.
આવા ઘણા બધા લેખન મલમનું કામ કરે છે. મને આ પ્રકરણ ગમે છે, એક્સપ્રેસિવ રાઇટિંગ, જે જેમ્સ પેની બેકરે લખેલું છે.
હા, યસ.
આ બહુ મહત્વનું છે, કારણ કે બધા લખી નથી શકતા. એના કારણે ઘણી બધી કેટલીક અભિવ્યક્તિ છે એ તમારી નથી થઈ શકતી.
અને એ પુસ્તકમાં તો, હા, આ તો ખરેખર કૌશિકભાઈ તમે એકદમ સરસ પકડ્યું છે.
આના વિશે વાત.
ખરેખર તો બે પુસ્તકો હતા અને મારા માટે દુવિધા હતી કે શેના વિશે લખવું. એક પુસ્તકનું નામ જ છે થેરાપેટિક રાઇટિંગ.
ક્યા બાત હૈ,
અને આ પુસ્તકમાં એણે એવું કહ્યું છે કે જે લોકો નિયમિત લખતા હોય છે ને, એની પાચન શક્તિ સારી હોય છે અને એનું હિમોગ્લોબિન પણ સારું હોય છે.
વાહ,
એવું બધાને સ્ટડી કર્યા છે.
ક્યા બાત હૈ,
કારણ શું છે કે માનવ જાતે શોધેલી ઉત્તમ ટેકનોલોજીમાં લેખન છે.
વાહ,
જ્યારે માણસે લખવાનું શરૂ કર્યું ત્યારે પહેલી વાર એણે એના વિચારો કાગળ પર જોયા.
જી,
એટલે આપણે હવેનો જમાનો એવો છે કે પહેલા આપણે પ્રકૃતિ સાથે લડતા, પછી રાજા મહારાજાઓ સાથે લડતા, પછી વિચારધારાઓ સાથે લડતા, હવે પોતાના વિચારો સાથે લડવાનું છે.
એમાં દરેક માણસ બીમાર છે, એ આપણે સ્વીકારીએ કે ન સ્વીકારીએ, તો એમાં મલમ લગાડવું હોય તો લખવું પડશે ને હાથેથી લખવું પડશે, ટાઈપિંગ નહીં ચાલે.
બરાબર.
કારણ કે એ ન્યુરોલોજી સાથે જોડાયેલું છે. તમે જ્યારે લખો છો ત્યારે જે ન્યુરોન્સ એક્ટિવ થાય છે એ જ તમારું હિલિંગ કરે છે.
બરાબર.
આ વાત એટલા વર્ષોથી શોધાઈ ચૂકી છે, છતાં આપણે ત્યાં કોઈ અભિયાન તરીકે લેખન નથી ચલાવતું, એ નવાઈની વાત છે.
હા, ને એટલે જ આપણે કહીએ છીએ ડાયરી લખવી જોઈએ, રોજ બેસી રોજ લખવી જોઈએ.
ડાયરી લખવી જોઈએ, બિલકુલ.
બહુ સરસ.
અમારા અરુણ દાદા 40 વર્ષથી ડાયરી લખે છે.
અને કોણ?
દવે.
ઓકે ઓકે, હા હા, મને વાત થઈ હતી, હા મારે, બરાબર.
40 વર્ષથી નિયમિત ડાયરી લખે. હા,
અને આ બહુ બહુ મજાની વાત છે. ને છેલ્લે તમે ત્રણ બાબતો જે મૂકી છે કે ભાવોને સમજવા અને વ્યવસ્થિત કરવા માટે લેખન સિવાય સામાન્ય લોકો પાસે બીજું કોઈ સાધન જ નથી.
કરેક્ટ.
જે બાબત તમને ઊંઘવા દેતી નથી એના વિશે લખો, જે બાબતોથી તમે દૂર ભાગો છો એના પર લખો, અને જે જે બાબતો તમને સતાવે છે એને કાગળ પર ઉતારો. જે ગુપ્ત અને દબાયેલું છે એને લેખન દ્વારા બહાર કાઢવાથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધરે છે.
જી
મને લાગે છે વોટ્સએપ પર ચડી ગયેલી વોટ્સએપ યુનિવર્સિટીમાં ભણતી આ યુવા પેઢી માટે બહુ મોટો સંદેશ છે કે તમે લખો, તમારા ભાવ વ્યક્ત કરતા રહો તો ઘણો બધો ફાયદો, તમારા અંદરની જે તકલીફો હોય કેટલીક વાર નીકળી જાય છે.
જી જી,
બહુ સરસ, બહુ સરસ મજાનું પુસ્તક છે વિશાલભાઈ.
સાચું.
અને તમે સુરતમાં એનું વિમોચન કર્યું અને ફોટો બહુ સરસ છે, મને બહુ ગમે છે.
<laughs> જી.
એમાં તમારી જુદી અદા છે, અત્યારે તમે છો એના કરતા એમાં
<laughs> હા,
જુદા દેખાવ છો. અને બહુ સરસ આટલું મજાનું પુસ્તક છે અને લોકો સુધી આ વધુ ને વધુ જાય એવું આપણે ઈચ્છીએ. તમે અમારી સાથે વિશાલભાઈ જોડાયા અને આ પુસ્તક વિશે બહુ મજાની વાતો કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.
thank you, thank you Kaushikbhai, thank you.